હલો દોસ્તો, આજે આપણે બધાએ મળીને એક કામ કરવાનું છે, એક પ્રતિજ્ઞા કરવાની છે અને એક સંકલ્પ કરવાનો છે. શું કરવાનું છે? તો કે આજથી આપણે ઈર્ષા કરવાની બંધ કરવાની છે. ઘણીવાર આપણને એવું પણ થાય કે આપણે ઈર્ષા કરતા જ નથી, પણ ઈર્ષા કેવી રીતે થાય છે? તો કે આપણી આજુબાજુવાળાએ મોટી ગાડી લીધી અથવા આપણા સગા સંબંધીમાં કોઈએ મોટું મકાન લીધું, આપણા ઓળખીતાના કોઈના છોકરાની સગાઈ થઈ ગઈ અને એના જીવનમાં બધું સારું ચાલે છે અને આપણી સાથે એવું સારું નથી ચાલતું. એટલે એના હિસાબે થાય કેવું કે આજુબાજુમાં માનો સારી ઘટનાઓ બને છે તો એના હિસાબે ઘણીવાર આપણે દુઃખી થતા હોઈએ છીએ. હવે દુઃખી થઈએ એટલે એનું પરિણામ શું આવે છે? ભગવાનને એવું લાગે છે, કુદરતને એવું લાગે છે કે આને આ વસ્તુ નથી ગમતી, એટલે આપણા તરફ સુખ, સમૃદ્ધિ, સફળતા, આનંદ, ખુશી અથવા સારી ઓપોર્ચ્યુનિટી, સારા લોકો અથવા સારો બિઝનેસ, રૂપિયા, આ બધું આકર્ષિત થવાનું છે, એ આકર્ષિત નથી થઈ શકતું. તો આજે જ મિત્રો પ્રતિજ્ઞા કરો, ઈર્ષા કરવાનું બંધ કરો.